નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Gita Updesh: નિર્ણય લેતા પહેલા યાદ રાખો શ્રીકૃષ્ણની આ શીખ, પછી નિર્ણય ક્યારેય ખોટો નહીં નીકળે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. Gita Updesh. શ્રીમદ ભાગવત ગીતાની કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખો. આ બાબતો વ્યક્તિને જીવનમાં યોગ્ય નિર્ણયો લેવામાં મદદ કરે છે, જેથી આપણે મૂંઝવણની પરિસ્થિતિમાં યોગ્ય નિર્ણય લઈ શકીએ છીએ. Gita Updesh. દરેક માનવીના જીવનમાં સુખ અને દુઃખ હોય છે અને આ દુનિયાના દરેક પ્રાણીને આમાંથી પસાર થવું પડે છે. હા, એ વાત અલગ છે કે દુઃખના સમયે ઘણા લોકો ડરી જાય છે અને નિર્ણય લેવામાં તેમના પગલાં ડગમગવા લાગે છે, કારણ કે ક્યારેક નિર્ણયો એટલા કઠિન હોય છે કે તે લેવામાં આપણા માટે પીડાદાયક બની જાય છે. તેથી વ્યક્તિએ પોતાના જીવનમાં નિર્ણયો લેતી વખતે થોડી કાળજી રાખવાની જરૂર છે, કારણ કે એકવાર નિર્ણય લીધા પછી તેને બદલવો સરળ નથી. આવી સ્થિતિમાં જો તમે પણ નિર્ણય લેતી વખતે મૂંઝવણમાં છો તો શ્રીમદ ભાગવત ગીતાની કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખો. આ બાબતો વ્યક્તિને જીવનમાં યોગ્ય નિર્ણયો લેવામાં મદદ કરે છે. ચાલો ભાગવતાચાર્ય પંડિત પાસેથી ગીતામાં જણાવેલી બધી બાબતો જાણીએ, જે દરેક વ્યક્તિએ નિર્ણય લેતી વખતે જાણવી જોઈએ. ભાવનાઓમાં ન કરો નિર્ણય. જીવનમાં ભાવનાઓ ખૂબ મહત્વની હોય છે, પણ ઘણી વખત આપણે ભાવનાઓના પ્રભાવ હેઠળ આવીને ખોટા નિર્ણયો લઈ લેતા હોઈએ છીએ. ખાસ કરીને જ્યારે નિર્ણય આપણા પ્રિયજનો, પરિવારજનો કે નજીકના સંબંધીઓ હોય ત્યારે. આવી જ પરિસ્થિતિ અર્જુનના જીવનમાં પણ આવી હતી. કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર અર્જુન શંકામાં પડ્યો હતો, જ્યારે અર્જુન એ પોતાના સામે પિતામહ ભીષ્મ, દ્રોણાચાર્ય ભાઈબંધ અને મિત્રોને જોયા ત્યારે તે ભાવનાત્મક રીતે તૂટી ગયો. તેણે પોતાનો ધર્મ ભૂલીને શસ્ત્ર મૂકવાનું નક્કી કર્યું. તે સમયે શ્રીકૃષ્ણએ તેને શીખ આપી, અસત્યના પર આત્મીય લાગણી રાખવી એ પણ પાપ છે. કર્તવ્ય પર સ્થિર રહો, ભલે તેમાં તમને દુઃખ કે ત્યાગ કેમ ન કરવો પડે. શીખ: ભાવનાઓ મહત્વની છે, પણ નિર્ણય લેવો હોય ત્યારે મનને શાંત અને સ્થિર રાખો. સત્ય, ન્યાય અને કર્તવ્યના આધાર પર લેવાયેલા નિર્ણયો લાંબા ગાળે ફળદાયક સાબિત થાય છે. અને આપના વલણ નમ્ર રાખો, પણ નિર્ણયોમાં દ્રઢતા રાખો. પણ ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનને શીખવી દીધું કે સાચો નિર્ણય માત્ર ભાવનાઓના આધારે લેવો યોગ્ય નથી, પણ તેનો આધાર બુદ્ધિ, વિચારશક્તિ અને ધર્મ પર હોવો જોઈએ. શ્રીકૃષ્ણ કહે છે કે જ્યારે આપણે ભાવનાઓ અને કર્તવ્ય વચ્ચે અફરાતફરીમાં ફસાઈ જઈએ છીએ, ત્યારે નિર્ણય લેવા મૂલ્યો અને તર્કના આધારે લેવો જોઈએ કે જે ઊંચા આધ્યાત્મિક સિદ્ધાંતો પર આધારિત હોય. એમ કહેવામાં આવ્યું છે કે જો આપણે માત્ર હૃદયથી નહીં પણ બુદ્ધિથી પણ વિચાર કરીએ અને ધર્મપૂર્ણ માર્ગ અપનાવીને નિર્ણય કરીએ, તો જીવનમાં સાચા અર્થમાં સુખ અને શાંતિની પ્રાપ્તિ કરી શકીએ છીએ. નિર્ણય લેતા પહેલા જાતે જરૂર પૂછો આ પ્રશ્ન. શ્રીમદ ભગવદ ગીતા મુજબ ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે નિર્ભર અને વિવેકપૂર્ણ નિર્ણય એ જ સાચો માર્ગ છે. નિર્ણય લેતા પહેલા જાતે નીચેનો પ્રશ્ન જરૂર પૂછો. શું હું આ નિર્ણય ક્રોધ, આવેશ અથવા વ્યથિત મનથી તો નથી લઈ રહ્યો? શ્રીકૃષ્ણ કહે છે કે સાચા નિર્ણય હોય છે જે સંપૂર્ણ નિષ્પક્ષતાથી આત્મવિચાર અને આત્મમૂલ્યાંકન પછી શાંતિપૂર્ણ મનથી લેવામાં આવ્યો હોય. જો તમારી અંદરથી જવાબ કે શાંતિ ન મળે કે હું સાચું કરી રહ્યો છું, તો એ નિર્ણય પર ફરીથી વિચાર કરવો જોઈએ. શીખ: તાત્કાલિક લાગણીઓમાં આવીને ક્યારેય પણ મોટો નિર્ણય ન લો. મન અને અંતઃકરણ બંનેથી વિચાર કરો, સમય લો, વિચાર કરો અને પછી નિર્ણય લો. વ્યવહારિક નિર્ણય લેજો. શ્રીમદ ભગવદ ગીતા અનુસાર ભગવાન શ્રીકૃષ્ણ શીખ આપે છે કે કોઈ પણ કાર્ય કરવાનું હોય ત્યારે એ ઉપર અડગ વિશ્વાસ હોવો જોઈએ. તેમના કહેવા મુજબ આત્મવિશ્વાસ અને નિરંતર પ્રયાસ બે વસ્તુઓ જીવનમાં સફળતા મેળવવાના મૂળ મંત્ર છે. પરંતુ જો આપણો વિશ્વાસ પોતાને પર નહીં હોય તો ક્યારેય કોઈ લક્ષ્ય હાંસલ કરવું સરળ નથી. વિચાર કરો અને પછી નિર્ણય લો. તમારા નિર્ણયમાં દૃઢ રહો. સમજદારીપૂર્વક વ્યવહારિક દ્રષ્ટિથી વિચાર કરો. ભગવાનમાં શ્રદ્ધા રાખો, પણ કર્મ પર ભરોસો કરો. નિર્ણય ભાવનાથી નહીં, પ્રામાણિક સમજથી લો. શ્રીકૃષ્ણની શીખ આપણને શીખવે છે કે ભક્તિ અને બુદ્ધિ જ્યારે સાથે ચાલે ત્યારે જીવનમાં સફળતા ચોક્કસ મળે છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.